ડોહા, હું બોલો.
ઠંડી વાય તો નહીં વાતી?
જેવી ઠંડી વાય છે મને તો, જેવી ઠંડી છે ચેચી, આજ તો વધારે છે લે.
હું શેતમ જઈને આવું તને ગોત કરી.
ગોત કરવા જશો?
ઠંડી તો એવું લાગે ને શેતરે ને એવું પડે છે.
લાવવાનું છે પણ હવે ઊંડું હોય પૈસા નહીં તે ચલવી લે.
આવું લાગે.
એવું લાગે. ચાલી લે, હું કદિયાળી લેતા ગોત કરવા જો.
હારું.
આ કદિયાળી ને હવે ગોત કરવા જો. કેવી ઠંડી છે.
ઠંડા થઈ ગયા.
હાય, મને ઠંડી વાય તો હવે તો વાહંગ હોય વાહંગ હોય. હાય, કેવી ઠંડી વાય છે. મને તો હવે તાપ કરવા દેજે, હું તો તાપ કરું પછી બીજું તો કામ કરું છું. હવે તો આ તાપ કરવા દે. આ છોકરાને ટાયર ના બહાર એક તો સાઈડમાં મેલતો નહીં. ઓય, લાકડો થઈ જશું, ઠંડીનું લાકડો લેવા જવું પડશે. હા.
હા, ખેતરમાં પાણી વાળ્યું, આમાં કોણ બોલે? આટલા મારો. હા, એવી ઠંડી પડે ને રાતે પાણી વાળવા આવી જાય ને તો બરફ જેવા થઈ ગયા, બરફ જેવા. હા, અમુક ઘણી વાર કરે એટલે તાપ તાપ થઈ જાય એટલે ઠંડી નહીં હોય. આમાં શિયાળો આવી ગયો અને ઉત્તરાયણ આવશે. ઉત્તરાયણ મોડી મોડી પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયા.
ડોહા, માં બુનને આવવાના છે આજ તો.
હા,
તે હું લાકડો લેવા આવી હતી તો મેં કીધું હેડજો બોલી આવું. લાકડો લેવા આવી હતી પણ કીધું હેડો બોલી આવું.
તમારા બુનને આપવાના
ઓ માં બુન, મારા ભાઈ બે આવવાના છે. ઉભા રહો, હું લાકડો લઈ લઉં.
લઈ લે લાકડો. ક્યાં આવી?
હા, આજે હમણાં આવું છું.
હા, આજે આવી?
ઓહો.
એ ઉભો પેલું લે લે થઈ જાય, એક રહેવા દે તો ઠંડી વાય.
ઓહો, રહેવા તો ના દેવાય, મારે ચાદરે પડી છે. સેવી ઠંડી વાય છે.
એવા તાપે એવા તાપે મહેમાનને ઠંડી ઉડાડી
હા, વાયરો શો સબ બાપ. મહેમાન આવશે, ઠરી જરા બાચારો.
જઈ.
હું ઠરી જરા, મારા ચાદરનો શેડો પડી ગયો. જલ્દી ઉઠા દે.
લાય ગોદડું લાય, ઠંડી વાય.
ગોદડું ગોદડું આર્યું ડોહા, લ્યો ભાઈ, લ્યો ઓઢો તમે. ઠંડી વાય છે.
બની. અરે વાય બે
ઓય, માર તો દે. ઓહો, હું બેહું પણ માર તો દેતવા હતા.
વાય તો વધારે ઠંડી વાય.
ઓહો, તમે હોય બેહા, હું ગોદડું મેલું, તાપ કરું, પેલો તાપ કરું ડોહા.
હવે હા,
હા, કોકડું થઈ ગયા તમે તો.
ફટાફટ કોકડું થઈ જવાય જ ને.
હાશ, ફટફટ કરવા દે બાપ, કેવી ઠંડી સાથ તમા બુને આવવાના છું.
લે પેટી, લે પેટી, ઠંડી ઉડાડો.
પેટી પેટી.
પેટી લે જલ્દી.
ઓહો, પેટી છો. હા,
પેટી નહીં.
પેટી લઈ આવો કે તમે.
તો કેટલો ઉતારે રિક્ષાવાળા હાથમાં ઉતાર.
અને કેટલું ભાડું લીધું?
500 રૂપિયા.
ના હોય યાર.
તાણ 500 રૂપિયા લીધા ને આપણું બુનનું ઘર તો કેટલા છે તે આપણો નીચે આટલો ઉતાર.
ના, ઠંડી જો કે વાય છે.
તાણ જબ્બર ઠંડી તો પડે છે.
અત્યારે નહીં બુન ક્યાં ગોદો બોદો હશે કે?
હશી એ તો બુલ લાગશે ભાઈ.
તો કે યાર રાતે બહુ ઠંડી વાય યાર.
તાણ હેતરમાં રસ એટલે ઠંડી તો વાય જ કદાચ.
મોઢું પડાય ના આવે તો શિયાળાની.
તાણ હવે આઈ ગયું દેખાય શું? આમાં દેખાતું નહીં કોઈ.
હશે મય ઠંડીનો બધા ઘરમાં હશે એવું લાગે.
બોલ,
આવ.
આવા.
હું કરો છો? અરે અરે, હવે તો ગોદડા ઓઢ્યા છે.
આવો આવો.
હવ બીમાર
બોલો બોલો, આવો.
ઠંડી નહીં વાતી?
વાય તો સર ઠંડી.
બીમાર બીમાર થઈ જાવ કે શું?
ઠંડી વાય છે તમને?
ના, ઠંડી વાય જબ્બર.
તાણો ઠંડી તો જેવી પડે છે.
હેડજો ઘરમાં, હેડો ઘરમાં.
હા
તાપ બાપ કરતા
તમે નહીં વાતી? લે
વાય છે કા?
લેવું તો કોઈ તમારે ગોદડું?
ના ના, હાલ તો નહીં વાતી.
બે. હા,
હવ કેવું છે કો શેતી બેતી?
બે હતા. ઉભા રહો, પાણી આલું તમને.
શેતી તો મસ્ત ઠંડી નો.
એવું એમ?
હોવા
જો શકો નહીં ખેતર બાજુ?
જઈએ, આ હવામાં જ જઈને આવ્યો.
બરોબર.
હોવા.
લે પાણી, લે પાણી.
આ ઠંડુ પાણી આલી તમે યાર.
ઠંડુ છે, ગરમ તો છે.
તાન શિયાળામાં તો પાણી નહીં ભાવતું.
પાણી એ ઠંડુ થઈ જશે, શું કરવાનું?
તાન જ્યાંને ગરમી હોય તાને ઠંડુ જ નહીં થતું.
લે બુન,
તમારે કેવી છે તબિયત પાણી?
લે, તમારે પીવું હે?
ના બસ, મોટો પાણી અડતોય નહીં.
હાય,
ચા પોણી તો પીવું પણ મારે તો ઘૂઘરો કા પોણી વગર.
અત્યારે શું હે? હું પાણી ઘોઘરો ઉતાર.
કેવું ઠંડુ
આ
તમને
હેમ લાગે.
શરદી બરદી થઈ ગઈ યાર.
વાય છે પણ ઠંડી?
તાણો જેવી ઠંડી
હું તો ખાવા બે ને
લે ઉભા રહો,
વાય
હાથ ધોવું ને તો ઠંડુ બરફ જેવું પાણી હોય.
ઉભા રહો, તમને ગોદડું આલું.
એવું એમ?
હું તો હાથે નહીં ધોતો.
માર મુન્ના એક તો આયો છે ને.
આ ગોદડું જબ્બર લાવ્યો છો તમે તો. લો, ઠંડી જ ના
લે
ગોદડું તો લાવે ને
આવે.
ગોદડું ઓઢા બુન.
કેટલું પહેર્યું જો.
લાવો ઘૂઘરું એટલે.
ઉભા, તમારે આવું છે?
આ આવ્યું એક આ ને આ ટોપી ને આ ગોદડું, તોય ઠંડી
ના ના, બસ અમારે તો એવું એમ?
ઓઢા બુન, મને ચાટું વાસો.
વાય.
અને તબિયત બબિયત સારી છે કે?
હા,
ઓ, તબિયત તો હારી છે, પણ આ પગ પેલા એ થઈ જઈશું હવે તો.
તે ઘર થયા તો એમ જ નતો આવતો.
તાર આ શિયાળો પાહો એવો કો
તાણ
રહેવાનું હોય ને બે ત્રણ દાડા રહીને જો.
ઓહો યાર, વાહ છે. ના ના, કાલ તો જઈશું. આ તો આજનો દાડો રાત વાત રહેશે.
રોક હવે કેટલા ટાઈમે આયા ભાઈ તમે તો?
સારું, આટલો તાન
એક દાડો રવાનું હોય.
લે પણ કોમ છે અમારે, કોમ છે યાર ઘેર.
આ બુનાઈ રહેતી નહીં.
તાણ પણ હું એક દાડો રવાઈશું.
મારે નોકરી નહીં જવાનું? આ તો નોકરી રજા મૂકીને આવ્યો છું હાલ. આ એ કે હું ઘેર જઈએ એમ.
ટોપી બોપી પહેરવી હે?
ના ના, બસ ચાલશે.
કાલે પમદાર હવારે જતા રહેજો તે.
નકા આલુ.
ના, અમે આજનો દાડો રહીશું.
ના ના, કાલ જવું, મારે નોકરી જવાનું છે એટલે.
કાલ હવારે જતા રહો.
નોકરી તો આખી જિંદગી જવાનું હોય.
કાલ હોજે હોજે જજો તમે તારે કોણ રાખું
લે પણ પેલો શેઠિયો હેરાન કરે, પગાર ના મારે એટલે.
અને ના હાલ બસ તાન
હાલશે હાલશે, એ તો જવું પડી યાર નોકરી.
કે શિયાળો ભાઈ, બાઈક લઈને આવવાનું હોય, ઠંડી ના વાગી એ.
તાન
વાર જ ના.
વહેલું વહેલું નાવાનું.
લો કંદે જબ્બર ઠંડી પડે છે લો.
તાણ હોય તો જે આપણે તો કોઈ ઠંડી છે એટલી બધી.
તાર રોડ ઉપર છે એવું ઠંડુ
ના ના, અમારે તો નહીં કોઈ.
તે પણ અમારે તો વગડામાં વસો વસ ઘર નહીં.
તમારે તો સિટી ને
ઓહો, એ તો
તાર તમારે તો સિટીમાં રહેવાનું અને અમારે તો વગડામાં નહીં રહેવાનું.
તાન
હા, તો બરોબર બાયણો વાંકીને ઊંઘી જઈએ એટલે કોઈ ઠંડી ના આવે.
હોત તો પડી ગઈ.
હા હો.
આ તો તમે રોજ લહણ બનાવો.
રામ ખાશું.
હા, લહણ અને રોટલા.
હા
હો બુન, ગરમ ગરમ લહણ બને એટલે ખાઈએ થોડું.
હા, એટલે થોડી ચાટ તો ઉડા.
હો બનાવ ઠંડી.
હવે તું રઢવાન કા ફટાફટ
હવે પણ લહણ તો હેતરમાં સુનતા આવતા હું.
આ ઠરી જાઓ, અત્યારે સુનતા જવાય.
હા, પણ લહણ તો ખાવું પડે.
લેડા, આપણે બહાર બેસીએ એટલે કા.
હવે લેડો.
બાબી હતા તમે હજુ અમે રોજે તા
લે
એ હા.
ગોદડો ઓઢો નહીં.
બુન બે.
ના ના, ચાલશે યાર.
આ તો હું એ મેલું તાન.
સ્વેટર યાર લાવશો નું.
ઠંડી તો વાહે, બરોબરની ઠંડી વાહે.
ડોહા, ગોદડું તો હરખું મેલા.
ઓય બે
લે બોલો હું તો બીજું.
કેવું આમ શાંતિ?
બસ હવ. કેવું કહું આવ્યું છે તમે?
ઘઉં આયા.
કહું એમ.
એ તું લહણ લેતા આઈએ આપણો.
હોવે.
અમને આપજો પાછા ગો, અમારે તો સિટીમાં ચોય લાવવાના યાર.
આલે આલે, આપે આપે.
આપશો ને?
હા.
અને કપા બધા તમારા છે?
હોવે.
બરોબર. હા.
લહણ લેવા જઈએ તને.
હેડો લહણ લેતા આઈએ તાર.
હેલો. હેડ ભાઈ.
ચાદર બાદર ઓઢી લ્યો.
લે હેડો.
લહણ લેવા.
લહણ લેવા.
આ જો.
લહણ લેતા આઈએ તું.
ગોદડું ઓઢી જવું તું ને.
ના, ગોદરું ઓઢાતું હારું હતા બે ચોક. હેડો. અલ્યા, એના બેઠા છું, હવે ખાવા થઈ ગયા દેજે. લો હા ભાઈ, બે હેડો ખાઈ લો.
અને શું ખાવાનું?
હોવ.
હવ. લે હેડો.
ના તો લહણ ખાવું છે યાર, બહુ દયા છે અમે.
લો ખાઈ લો હેડો.
લે હેડો. લહણ કેવું બને, મજબૂત ને?
હા ખા.
હા, મજબૂત.
મજા આવી ગઈ.
હા, ધરાઈ ગયો યાર તો. હા હા, આ 7 દિન બાદ મટી જશે એવું લાગે મને તો.
આવો હેડો. મટી જ જાય ને.
જબર લણ બનાવે યાર.
હા, અમે શિયાળામાં આ જ ખાઈએ.
એવું એમ ને?
હોવા.
હા, 2000નું શટર આવે તો ઠંડી જબર વાયલો.
ઠંડી વાળા ગોદડું લાવું?
ના ના, હાલ નહીં હવે.
ના, ગોદડું લાવું.
ના ના, બસ.
મારે જ આ જો ફીટ.
હા, એ આ તો નાનું છે યાર. ચાલ
નાનું જ છે ને. આ તો ચાંદનું પોનનું હ.
લાવો કે નવ લાવો કે. એવું એમ ને?
હોવા, આમાં નવું લાવવું હોય શિયાળા જાય એટલે.
બજારમાં બજારમાં શેટર સારા મળે, લઈ આવો એકાદ ના હોય તો.
લઈ આવું.
તો હા, હવે કીધું રાત પડી તે ખાટલા ઢાળું.
આમાં આટલું જ છે ને. હા. હા, ઢાળા.
બહાર ઊંઘો ને તમે તો?
હોવા, બાર બાર હવામાં ઠાર પડે કોઈ.
બરોબર. ના હોય.
તાન પલળી રહીએ.
બરોબર.
મારે ખાવાનું તો પતી ગયું. આ તો ડોહોય હતા ને તે લાવજે ડાઈ ની જતા હું ઊંઘવા ઈવાની જવા દે મને તો. ડાઈ પૂછતા આવા દે. ઠંડી વધારશે એ લાગે છે. ડાઈ,
આવ.
આ ડાઈ ક્યાં જઈ?
આ રહી હું તો બોલો.
કોણ આવીશ તમારા ઘેર?
આમાં બુન ને મા ભાઈ.
એવું હો, બહાર ઊંઘો હો?
હોવ. તમે બારે તો ઊંઘશું તણ.
હા, હું ઊંઘવા આવું. તમારા ડોહો આજ તો નહીં તે.
તો તે આવો, અમારે તો કશો વાંધો નહીં.
હા હા, હું ખાટલો લેતા આવું તાર.
હા, હા, લેતા આવો તે ખાટલો, કશો વાંધો નહીં, આપણે વાતો કરશું પછી ઊંઘશું.
હા.
સારું, હવે અમે ખાટલા જ પધરતો હતો.
હા, હું લઈને આવું તાર.
સારું, લેતો હતા.
બાપા, ડાઈવન જોડે જ ઊંઘવા દે. ઓય ઢાળું ડાઈ.
હા, ઢાળો.
હા.
ગોદડા લાયા તો કાલુ?
ના, લાવીશું, લેતા આવું હું ગોદડો. હા.
હા, આજ તો શેવી ટાઢી છે. ડોહો હે તો પછી આ પોણી વાળવા, હું તો એકલી હશું, કેવી ઠંડી લાગે છે. મારે તો એકલી સાથે બેહી રહેવાનું, ઊંઘવાનું આવ્યો હોત તો ઊંઘ આવે. મને તો એકલી તો બીક લાગે, ઊંઘ નહીં આવે પાછી. આ ડાઈના ઘેર કોક બોલતો તો તે કોણ આવીશ, મને જોઈ આવે દે. ના તો પછી કર મોસો લઈ હું એ ઊંઘું. એ ડોહો આવું તાર તો પોણત મણી. ડાઈને તો બધો હુઈ ગયો હશે. હા, હું તો ડાઈ ડાય લે ડાઈને તો બસ.
અરે ચોર આવ્યો,
આ સો નહીં મા પાપા, હું શું
હાય હાય, આ ચો
અરે ચોર આવ્યો, ચોર.
કોણ છે?
આયેલા? આ પેલા શું?
સો નહીં, હું શું આ રહી.
આ પાછળ એમ કે
આ તો પેલો બાજુ વાળો છે.
હું તો
આ કેવી ટાઢ છે, મારા ડોહો પોણતમાં જશે તે હું કીધું ઊંઘો આવું.
ઊંઘવા દે વખતે મહેમાન ને
ડાઈ, હું તો મોસો લઈને તમારી કણ ઊંઘો આવું.
ઊંઘવા દે કલે મહેમાન ને.
હા, તે
મેં તો તાર ઊંઘો કે હું પૂછવા છું ડાઈ હોય મારા.
ઓય, પણ આગળ આગળ બોલો. અમાર બુન પેલા એ શું બુન ભાઈ.
હા હા, પણ મારા ડોહો પોણત ચોર નહીં, પણ તમે શેમ બીવો છો આટલા ચોર?
હું તો કહું ચોર આવ્યો.
તમે હું કહો ચોરી કરવા આવ્યા હો તમારી?
હું સબ બોલો.
અમારા ડોહો પોણતમાં જશે તે હું મોસો લઈને ઊંઘો આવું તાર હોય તમારી.
હા, તે આવો, અમારો કશો વાંધો નહીં, આવો.
આવા
આ પેલું કોણ જૂતા
એ તો આ પેલા એ છે ચંપામાં, ચંપામાં પાછો લેતા.
એવું છે? હા, તમે હું એ મારો મોસો લેતા હો. અમારા ડોહો શીખર કહેતા હતા મોરમાં મોર આવો, પછી કેટલા વાગ્યા?
આપણે ઊંઘવા,
હું એકલી મને બીક લાગે છે.
આપણે ઠંડી મારી.
હું તે ઊંઘો.
હા, તો મારો મોસો લેતા હો.
હારી ટાઢે વાઈસ ના તો ચો ઉઈ જશે લ્યા. આ આટલો બધો અવાજ કર્યો. આ ચંપા એ ઉઠી છે, જોજો. આ બેહોના ગોળી પડી છે, કેવી ઊંઘી છે જોજો યાર. આમાં બુનાઈ હોય ભાઈ ને બુનાઈ હોઈ ગયો, ડોહોય હોઈ ગયો, ચંપા એ હોઈ ગઈ, કેવી ઊંઘી છે. લાય, હું કદી વાત જોઉં તાર ભલે ચાર એવી વાત છે. સેવી આ ટાઢે યાદ તો બહુ છે, મને વાતો કર્યા વગર મને ઊંઘવા દેજે ભાઈ. હા હા, ટાઢે માટી નહીં બાપા તું.
બાપ, મને કે ડોહો શાના આવશે, મને એકલી તો હારી ઊંઘ ના આવે, મને જવા દે. ડાયો જોડે ઊંઘું, એને જોડે લઈ જાય મોસો લડારવા દે. ડોહો આવશે તો ઘેર જતો રહો, નકર હુઈ જાઉં, સવારે જાઉં. હા, તારી તો સેવી સાજા લે, પેલું ગોદડું પથરવા દેજે. કેટલા વાગ્યા બાપા, બધો હુઈએ જોશું. ડોહાન વાટ જોયા, મને જોયા બાબા તું ઊંઘી ગયું, હું એકલી બેહી રહી. મને તો કોબળો ભેગો લેવા દે એટલે ઠંડી ઓછી લાગે પાછી. લેવા દે. સેવી ટાઢી તો સનક પછી રાતે તો બહાર ઊંઘો તો સેવી ઠંડી લાગે બાપા. મુખું પાડે તો ગોળે વગા મને સેવી ટાઢી. મને કુદરત બાપા.
કેવી ટાઢી વાય છે. તો રાતના તો કેટલા વાગ્યા, 2 વાગવા ડોહો આયા નહીં અને કેવી ટાઢી વાય છે. મને ઓનું ગોદડું લઈ લ્યા દે, આમાં બાપાનું ગોદડું લઈ દે છે. બધું તો કેવી ઠંડી લાગે છે. ઠરી જઈ બાપરે, ઠરી જઈ. હા, એ ગોદડું કોબસ વાળા વાતું નહીં.
આ ઠંડી કેવી છે.
કેવી ઠંડી છે. હા, હવે શાંતિ થઈ ગઈ. બે ગોદડા થઈ એટલે ઠંડી લાગતી લાગતી હતી મને.
અલે આ માર તો બુને ગોદરું મને ઓઢવા દે, અલી ઓઢવા દે. હવે કોનું લઈ લે. હા, આજ તો કેટલી ઠંડી છે.
અલે ગોદડું,
વાહ, ના ચેવી ઠંડી વાય છે લે.
મારું ગોદડું.
ગોદરું ચો છે લે?
એટલે ઠંડી વાય. મારું ગોદડું કોણ લઈ ગયું?
ઓહો, હવે કોણ જોઈ જતો ગોદરો બધો?
ઓહો, લે મારું ગોદડું તો હોય.
શું કરીએ લે? કોકનું ગોદરું લે કે લે, ઠંડી વાય છે તા.
આવ્યું તમારું?
ઓહો, આ ચોઈ જતું રહ્યું.
લ્યો લ્યો લ્યો, પકડો મારું ગોદડું આવ્યું.
મને ઠંડી.
તારું લેતા તું, મને બહુ ઠંડી વાય છે યાર.
આ જો બે લઈ, આ બે બે લઈને ઊંઘી ગયો.
હા, હું અડધી રાતે ચોર કોણ લે?
ઠંડી લાગે,
જો
ઠંડી લાગે છે.
બુન હારી, મને ઠંડી વાસે. બુન, આપણા બેનો ગોદડો બુન લઈ લે. બુન, બુન, બુન લઈ લે.
ગોદડો છે
મારો ગોદડું શું હજુ તારે?
અને મારું ગોદડું છે હજી તાર.
હું છે કોણતા તારા? અરે ચંપા, આ મારા અરે હું બે મારા ગોદડું કોબળો બે તો મારાય નહીં.
અરે મારે ગોદડું કોક લઈ ગયું કોણ કોણતાળી તો મારું ગોદડું એ કોણ લઈ ગયું? આ જોજે, આ ઈવન મહેમાન આયા છે અને ઈવન બુન આયા છે, તે ઈવન બુનનો ને ઈવન ભાઈનો હાચવું જો કે આ ગોદડો આપણો લઈ લીધો છે.
કેવી ટાળી વાય છે! આ હવા 4 વાગ્યા ને કેવી ટાળી. અરે કોઈ શરમ છે? આપણા દુઃખી મહેમાન બોલાયા છે હવે. હા, હવે તમારે કીધું હવે હારા પાડી પાડોશમાં ઊંઘવા ગયા, તમારા ડોહો ગયા નહીં, મારા પોણતમાં ગયા.
શિખર આ ગોદડો લઈ લીધો છે આપણો. હું તો એ ખાટલો લઈ હેડી માર ઘેર.
એ સંપારી ઉતારી, એ સંપારી, સંપારી ગોરો લે મારું ગોદડો તો લઈ પડો.
માર તો રે ઊંઘું. અરે આ મારા છે, નહીં
ઊંઘવા દે કલે.
ઓય
તમારો. આમ જો માર ઘેરથી લઈને આવી છું.
અરે આ
અલી
આ છે, નહીં તમારો.
ઓય ઓય, ઓઢવા દો કે.
લે રવા દે કલે.
અલી આ ગોદડો મારો છે.
તમારા ગોદડા
તમે મહેમાન થઈને આવ્યા છો. હું તો હેડી માર ઘેર તમારા જોડે ઊંઘાય.
અરે લાઈક માં માં પર માં થોડી આય.
અલે આપણે ગોદડું લઈને ઊંઘી જાવ કે ઠંડી વાય.
તમે પણ ભાઈ આ તો જો તમારો ગોદડો બોદડો હશે લઈ જઈને ઊંઘવા.
બધું હું હલે ઊંઘવા દેતા નહીં ને અત્યારે અડધી રાતે.
વાયડી આવે, ઓઢીને હોઈ જા. એ ડોશી, તને મેલું પડશે હમણાં.
હા, ઊંઘ લે.
મારા મોસામાં, અરે મારા મોસામાં હું છે? હા, આ ઓવન મહેમાન મહેમાન આ છે તો
અલી ચડી ગઈ.
અલે મારા ઉપર હું હા, લે
લે બોલ, હું થયું?
અલે ભાઈ નાખ્યું આને તો.
મારા ઉપર હું હા.
મારો
ઓ વાને મન
ભાઈ નાખી.
મારો
અરે ઊંઘવા
ઓય
આય બાબુ તારે આવાજ આલી.
અરે મારો મોસો છે આ તો.
અરે ઊંઘવા દ્યો, ચમ બખાડો કરો હા?
ઓમ તમારે બુનને કોક યા તો મોસા ગોદડા તો મોસામાં મારા માથે પડે.
એ ભાઈ કાઢવા જા.
બખાડો ના કરો, હું જો ઠંડીનો.
એ ઊંઘવા આઈશું કે પાઈ ચોથી આઈશું?
ઓ મફાબા, તમારે મહેમાન આવે તો કે તો હું સૌ કોક સમજાવજો જોજો.
ઊંઘવા આઈસન.
મહેમાન એવું ના બોલાય, હું જો ઊંઘવા.
અડધી રાતે હું યાર બખાડો કરો છો તમે યાર, ઊંઘવા દે
તમારા મહેમાન છે તો
મિતાજી ઊંઘવા.
કે.
આ હું પણ મારો ગોદડો તો મારો મોસો લઈને આ જોજે, ઓમ મહેમાન બોલાશો, મારા વડે બોલાશો મહેમાન.
અરે હું થયું? કોણ તારી હું થયું?
આ મારા મોસા લઈને મારે શું ઊંઘવાનું?
હું તો મારા ખાટલો ને મારા ગોદડા લઈને ઘેર જતી રહી.
તમે ઘેર તો બીજું હજી 4 વાગે છે, તો
ભાઈ,
અરે બખાડો ના કરો કે.
ઘરે ઊંઘવા દો.
ના ભાઈ, હું તો મારા ઘેર જતી રહી.
ભાઈ જાઓ
આ તું એ ખાટલો લઈને જતી રહી ને કે આ તો આવું જ કરશી.
પણ ઈવાની ટાવર જેવડીની બુન મારા મોસામાં આવીને ઊંઘી જશે. જોજે
એટલે તો કહું
તાવા જાવે ના કાલી તને વાલે ઊંઘવા દીધી. આ સંપારી કોટાળી બે તો કોઈ ઓછી નહીં.
તે કોઈ ઓછી નહીં તે તાર તમારે આવું કરે કોકને ઊંઘવા
મારા ડોહા
આ ટાવર જેવડી કાને કીધું તું?
બોલાય.
હા ખા,
તને અમારા મોસમ કઈ શું આવીને ઊંઘી જશે કોઈ ખબર પડે છે?
ટાવર જેવડી કાને કીધું તે?
યાર.
આ ટાટલી બાત
હવે તું ટાવર જેવડી જ છે કે રહેવા દે.
લે લડો ને એકલે.
મહેમાન થઈને આવી છે, રહેવા દે,
જોજે બાબુ, જોજે અરે
લે
રહેવા દે.
આ ચંપારી
અરે અરે
લે લે, ગોદરું લે લે.
માર
લે બોલ.
ગોદરું લઈ લે,
મને
રવા દો કે લે, રવા દો.
ગોદરું લઈ લે.
મને લે.
મેલો કે લે અડધી રાતે ઊંઘવા દો, કોકનું ઊંઘવા દો.
મરવા હોય અમાર ઘેર ઊંઘવા. આ કોંતાળી ખબર નહીં પડતી.
કોણતા નહીં ડાઈ, તમારી બુનને સમજાવો.
અને ઠંડી.
ઠંડી
અરે મને તો ભૂઈ નાખી.
લે રવા દો કે લે, હું લે એ
અવાજ
આઈ મને તો ભૂઈ નાખી.
રવા દો કે લે.
મને ભૂઈ નાખી.
લે પણ અલે
કીધું ને વધારે બોલતી ના.
તોહી
હા,
લે બોન, રવા દે.
બે લડાઈ જાય તો.
તોહી તોહી
લે અડધી રાતે આ બખાડો ના
એ કેમ ભાગો?
વાતા બોલતી ને મગા એટલી લાગતો.
કરાય યાર.
એ ઉભા રહો, ઉભા રહો.
આ તો અમાર મહેમાન મને ભૂઈ નાખી, ધક્કો મેલ્યો.
આઈ કોંતાળી, કોંતાળી,
લે
એ ડાઈ,
કોંતાળી.
રવા દે કે લે.
હું
એ મેલો
લે રવા દો.
હાલમાં
મેલો
અરે લાવજો મને.
લે રવા દે કે બોન.
લે હેડો, મહેમાન તરીકે આવી છે પાછી
લે રવા દે કે. એ મેલો લે.
મારે લગાડ્યું, મારે લગાડ્યું ઠંડી ઉઠી.
રવા દે. અલી બોન મેં કે ધોકું બોકું અડધી રાતે.
આ તમારા મહેમાનો મહેમાન નથી ખબર પડતો, લડાઈ કરવા કોઈ ખબર પડે તો?
તું ધોકું બે.
લડાઈઓ કરો તમે આ નામ મેં નહીં બતાવે તો લબને લબે થઈ.
ઓમાં ઘેર લઈને તો લપડે દે.
એ તું ધોકું મેલ.
એ ભડક લાગ્યો, ટાવર જતો ભડક લગાવો બાકરી તારી બુનું વાતરી
તારા જાડો તારા ગાડા કીધું.
એ રવા દો લે.
બસ હેડ
ઊંઘવાનું હોય.
આ તો આ બધા એવો છે, હેડ આપણે જતો રહીએ.
તું મારે લગાડે.
વારે
હારી.
લે રવા દો કે.
એ જમ એમ કહો તો એનો ડોહો ઘેર ના રોનો હોય બધી ભેગી
એ એ ઊભી રે.
લે રવા દો કે લે પણ
થઈ છે ને.
એ ડોશી, એ ઊભી રે.
અડધી રાતે અડધી રાતે જપો.
એ મહેમાન આવી છે પાછા બોલ.
એ
મફા તારી ડોશી સમજ્યા કે પેલી ડોહો ઘેર નહીં.
એટલે અમને કાઢ લે. એ તમે ઘેર જજો, તમે ઘેર જજો, ઘેર જજો તમે હાલ. લે પણ રવા દે.
એ
લે મેલ. તું આમ સમજી જા.
આમ જો,
અરે મા મુન્ના ભાઈ નાખી.
તમારી ડોશી હું
તમે આમ ઊંઘી જો. એ
એ રવા દે. એ અમને ઘેર લઈ જજો.
કેમ નાખી ભાઈ?
હેડ હવે હમ હેડ આવ. આઈ છે તે.
બંધ થો, બંધ થો.
આ મફાની ડોશી આગળ કોઈ હેડતું નહીં હારો.
એટલે બંધ થો, કોઈ જશો ના.
તાર ડોશી ઊભો તો તમાર ડોશી કોઈ આગળ ના તો તમાર ડોશી ઘાઘરો પહેરે ના આવે તો.
એ મેડમ, ઓય ઓમ નીકળો, આમ સોની મોની.
અલે વધારે બોલતી ના કીધું પછી
લે ઠંડી,
એ ડોશી, તું આમ જા સોની
ખબર પડતી નહીં.
લે ઘેર આવે કોઈ દાડો ઠંડી મેવા મરી ગયો છે ને, આ ઝઘડો ના હોય યાર આટલો બધો.
મોની. તાન ઠંડી વાહન
હું ના આવે ડોહા, તમે મારવાની જતા એ બાજુ આઈ ખબર તો છે.
તો આ યાર ઊંઘ બગડી. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો શેર કરજો.
હું
ના.
આ પાહા કોંતાણી ચંપાણી જેવા તો થતા જ નહીં. ઓ પાછો.
તમને ઠંડી વાય કે નહીં વાતી કમેન્ટ કરજો જરૂર.
હા,
હા ઊંઘ બગડી યાર. જય માતાજી.
હો, જય માતાજી.
જય માતાજી. અમારો વિડીયો ગમે તો લાઈક તો જરૂરથી કરજો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.